જૂનાગઢ જિલ્લામાં ગઈકાલે મોડી રાત્રિથી અત્યાર સુધીમાં ભારે વરસાદથી તારાજી જેવા દ્રશ્યો સર્જાયા છે. જિલ્લામાં વંથલી, માણાવદર, કેશોદ, માંગરોળમાં વધુ વરસાદ નોંધાયો છે. વંથલીમાં આજ સવાર સુધીમાં તેર ઇંચ વરસાદ નોંધાયો છે. કેશોદમાં સવાર સુધી બાર ઇંચ જેટલો વરસાદ નોંધાયો. માણાવદરમાં સવાર સુધી સાત ઇંચ જેટલો વરસાદ નોંધાયો, જ્યારે માંગરોળમાં સવાર સુધી પાંચ ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. અવિરત મેઘવર્ષાને કારણે હાલ જિલ્લાના પંચોતેર જેટલા રસ્તા અસરગ્રસ્ત થયા છે. આ સાથે ઓવરટોપિંગને કારણે પણ પાંસઠ ગામડા સંપર્ક વિહોણા બન્યા છે. હાલ તકેદારીના ભાગરૂપે આ રસ્તા ઉપર તંત્ર દ્વારા અવરજવર બંધ કરવામાં આવી છે. જે સાથે જિલ્લામાં એસટીના પણ ચૌદ રૂટ બંધ કરી દેવામાં આવ્યા છે. મહત્વનું છે કે ઉપરવાસમાં પડેલા ભારે વરસાદને લીધે જિલ્લાના મુખ્ય ઓગણીસ ડેમમાંથી નવ ડેમ ઓવરફ્લો થયા છે. ડેમ ઓવરફ્લો થતાં નદી કાંઠા વિસ્તારના ત્રેપન ગામડાઓને એલર્ટ આપવામાં આવ્યું છે, જેને કારણે બિનજરૂરી કોઈને અવરજવર ન કરવા સૂચના આપવામાં આવી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.